તો કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે લઈને આવી ગયા છીએ પ્રથમ પરીક્ષા 2025-26 માટે ધોરણ 10 વિજ્ઞાન વિષયના વિભાગ બીના 100% 100 ગુણ આવે એ રીતે 9 પ્રશ્નો તમારે કમ્પ્લીટ આવશે, બરાબર? 18 ગુણ કમ્પ્લીટ આવી જશે 9 પ્રશ્નોના. આપણે માત્ર 26 પ્રશ્નો જ આપવાના છે. 26માંથી 9 પ્રશ્નો 100% આવશે, બરાબર મિત્રો? તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 26 પ્રશ્નો તૈયાર કરીને જજો, 100% 18 ગુણ આવશે, આવશે ને આવશે, બરાબર? તો જોઈ લઈએ આપણે એ 26 પ્રશ્નો કયા છે. પહેલો પ્રશ્ન છે, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સાફ કરવામાં આવે છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, પૂછાય છે મિત્રો, તૈયાર કરી લેજો. ત્યાર પછી ચેપ્ટર નંબર 1માંથી બીજો પ્રશ્ન છે, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોને શા માટે નાઇટ્રોજન વાયુમાં ભરવામાં આવે છે? ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહે છે? એક ઉદાહરણ આપી સમજાવો. ચોથો પ્રશ્ન છે મિત્રો, દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં રાખવામાં એટલે કે રાખવા જોઈએ નહીં, કારણ આપો, શા માટે રાખવા ન જોઈએ? ત્યાર પછી અહીં તમારે છે ધાતુ અને અધાતુ તફાવત આપવાનો છે મિત્રો. તમારે અહીં એક જ મિનિટ મિત્રો, તમારે અહીં હા ચેપ્ટર નંબર 2માંથી મિત્રો તમારે માત્ર અહીં એક જ પ્રશ્ન પૂછાય એવો છે, દહીં તેમજ ખાટા પદાર્થોને પિત્તળના વાસણોમાં રાખવા જોઈએ નહીં, શા માટે? ચેપ્ટર નંબર 2નો છે મિત્રો, બરાબર? આ પ્રશ્ન અહીંયા ચેપ્ટર નંબર 3માંથી તફાવત તમને આપેલો છે, ધાતુ અને અધાતુ તફાવત આવશે, આવશે ને આવશે. આ હું 26 કે 25 જે પ્રશ્નો તમને આપું એ તૈયાર કરી લેજો, એમાંથી જ 9 પ્રશ્નો તમારે હશે મિત્રો, બરાબર? બહારના એક પણ પ્રશ્ન નહીં હોય ગેરંટી સાથે, બરાબર મિત્રો? તો અહીં તમારે છે ધાતુ અને અધાતુનો તફાવત આપવાનો છે. ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું, તેના પ્રકાર, તેના બે ઉદાહરણ આપો, બરાબર? એટલે ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું, ઉભયગુણી ઓક્સાઇડના તમારે બે ઉદાહરણ આપવાના છે. ગેંગ એટલે શું, ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓ શેના પર, એટલે કે એ શું કીધું છે પ્રશ્ન, ફરી હું એકવાર જોઈ લઉં. ગેંગ એટલે શું, ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના પર રહેલો છે, બરાબર? પ્રશ્ન કમ્પ્લીટ છે મિત્રો. આ જ પ્રશ્ન તમારે પરીક્ષામાં આવવાની સંભાવના છે. ત્યાર પછી અહીંયા છે તમારે થર્મિટ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવવાનું છે તમારે, બરાબર? જે પહેલાં તમારે રેલવેના પાટામાં વપરાય છે. ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન છે, થર્મિટ પ્રક્રિયા આવશે, આવશે ને આવશે મિત્રો, બરાબર? 3 માર્ક્સમાં પણ આવે છે અમુક વાર અને 2 માર્ક્સમાં પણ આવે છે. તૈયાર કરી લેજો, થર્મિટ પ્રક્રિયા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
ત્યાર પછી છે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ આપો, બરાબર. આ પણ તમારે મોસ્ટ આઈએમપી છે. હું દરેક એક પણ પ્રશ્ન એવો નહીં હોય જે મોસ્ટ આઈએમપી નહીં હોય, બધા જ મોસ્ટ આઈએમપી છે. આમાંથી જ તમારે 100% આવશે, આવશે ને આવશે જ બધા જ પ્રશ્નો, બરાબર. ત્યાર પછી છે તમારે તફાવત આપો કર્ણકો અને ક્ષેપકો, બરાબર. આ પણ આવવાની સંભાવના છે. 26માં 26 પ્રશ્નો છે તમારે, બરાબર. બધા જ પ્રશ્નો તમે જોશો તો અસાઇનમેન્ટને પણ અસાઇનમેન્ટમાં હા એક બે પ્રશ્નો આગળ પાછળ હોઈ શકે, બરાબર. અસાઇનમેન્ટમાંથી આપણે કાઢેલું નથી બધા પ્રશ્નો, એટલા માટે મિત્રો અસાઇનમેન્ટમાં હોય પણ ખરા, ન પણ હોય એક બે પ્રશ્નો. આપણે જે અગાઉના જે જૂના પેપર છે એમાંથી આપણે પ્રશ્નો કાઢેલા છે, જેથી તમારે એ જૂના પેપરનું જ રિવિઝન પાછું થતું હોય છે. એટલા માટે મિત્રો તમારે આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અસાઇનમેન્ટમાં મોટે ભાગે હોય છે જ બધા પ્રશ્નો, બરાબર. તમે જોઈ લેજો તો પણ એકવાર. અહીંયા તમને છે પ્રકાશ સંશ્લેષણ એટલે શું, પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ લખો. મિત્રો આ છે ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન, બરાબર. ત્યાર પછી તમારે અહીં છે મનુષ્યના રુધિરનું બેવડું પરિવાર નહીં મિત્રો, પરિવહનની વ્યાખ્યા આપો, તે શા માટે જરૂરી છે, બરાબર મિત્રો. ત્યાર પછી છે લસિકાની અગત્ય જણાવો મિત્રો. ત્યાર પછી તમારે 14મો છે તફાવત આપો ધમની અને શીરા, બરાબર. 15મો ક્વેશ્ચન છે તમારે પરાવર્તન એટલે શું, તેના પ્રકાર જણાવો અથવા પ્રકાશના પરાવર્તનના નિયમો જણાવવાના રહેશે તમારે. અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાના બે બે ઉપયોગો તમારે જણાવવાના રહેશે. બે મુદ્દા તમારે લખવાના રહેશે, બંનેના બે બે મુદ્દા, બરાબર. અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસોના ઉપયોગો જણાવો. અથવા મિત્રો તમારે અહીં તફાવત પણ આવી શકે, બરાબર. તફાવત આપો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો, બે બે મુદ્દા લખો એમ, બરાબર. તો આ તમે આ બે બે મુદ્દા આમાં પણ લખી દેશો ને, તફાવત પૂછાય તો આ બે મુદ્દા એમ તફાવતમાં લખી દેશો ને તો પણ તમારે કેટલા 2 ગુણ કમ્પ્લીટ મળી જશે. ત્યાર પછી તમારે મિત્રો છે પ્રકાશનું વક્રીભવનના નિયમો લખી નાખો, બરાબર. વક્રીભવનના નિયમો મિત્રો તમારે પૂછાતા હોય છે, પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. પછી છે પ્રકાશનું વિભાજન એટલે શું અને વર્ણપટ એટલે શું પૂછાય છે મિત્રો. આ પ્રશ્ન ખાસ કરીને ટીક કરી લેજો, બરાબર, સ્ટાર કરી દેજો, પૂછાય છે. તફાવત આપો કુદરતી, અહીં મિત્રો તમારે ગુરુદ્રષ્ટિ અને લઘુદ્રષ્ટિ છે, કુદરતી દ્રષ્ટિ નથી, બરાબર. ટાઈપિંગ મિસ્ટેક થઈ હતી, સુધરી ગઈ છે. તફાવત આપો લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી. ત્યાર પછી છે તમારે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ રાખવામાં આવે છે, આને પણ તમે અહીંયા સ્ટાર આપી દેજો, પૂછાય છે, બરાબર. ત્યાર પછી આગળ હવે 5 કે 6 પ્રશ્નો બાકી છે એ જોઈ લઈએ, બરાબર. આઈએમપી છે, વ્યાખ્યા આપો આંખની સમાવેશ ક્ષમતા અને આંખ માટે દૂરબિંદુ એટલે શું, બરાબર. આને પણ તમે સ્ટાર આપી દેજો. ત્યાર પછી છે પ્રકાશનું પ્રકીર્ણન કોને કહે છે, તે કયા બળો પર આધાર રાખે છે.
ઓઝોન એટલે શું? ઓઝોન એટલે શું? અહીંયા પ્રશ્ન ચિહ્ન છે. તે કોઈ નિવસન તંત્રને કઈ રીતે નુકસાન પહોંચાડે છે? બરાબર? તફાવત આપવાનો છે જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો. બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો તમારે 26 પ્રશ્નો છે, એમાં અહીંયા વ્યાખ્યાઓ તમારે 4 વ્યાખ્યાઓ તૈયાર કરવાની રહેશે. બરાબર? ગમે તે બે વ્યાખ્યાઓ તમારે પૂછાતી હોય છે આ પાઠમાંથી. એક છે નિવસન તંત્ર, જૈવિક વિશાલન, આહાર શુક્લા અને આહાર જાળ. આમાંથી ચારમાંથી કોઈ પણ બે એટલે કે બે વ્યાખ્યા તમારે પૂછાશે. પછી છે કચરાના નિકાલ માટેના ઉપયોગો જણાવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. બરાબર? તો આટલા પ્રશ્નો તમે તૈયાર કરશો તો તમારે 100% 9 પ્રશ્નો છે, 9 પ્રશ્નો પૂછવાના છે, તો તમે 9 પ્રશ્નો તો 100% લખીને આવશો, આવશો ને આવશો. બરાબર? આટલા જ પ્રશ્નો તમારે તૈયાર કરવાના રહેશે. ચેપ્ટર નંબર તમારે જે પ્રથમ પરીક્ષામાં છે એ પ્રમાણે આપણે આ આઈએમપી પ્રશ્નો લીધેલા છે. બરાબર મિત્રો? તો ચાલો આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.